નમસ્કાર દર્શક મિત્રો, Our Rights Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. હરણી રોડ સ્થિત રેવાડીયા મહાદેવ સમિતિ દ્વારા શ્રી રેવાડીયા મહાદેવ મંદિરે મહાશિવરાત્રી મહોત્સવ નિમિત્તે આજ રોજ લઘુરુદ્ર યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું.
હરણી રોડ પર પૌરાણિક એવા રેવડિયા મહાદેવજી બિરાજમાન છે. એમના સાનિધ્યમાં આ હરણી રોડ વિસ્તારના તમામ લોકો એક આસ્થાથી જોડાયેલા છે. છેલ્લા ઘણા વર્ષોથી આ મંદિરે શિવ પાર્વતી વિવાહનું આયોજન થઈ રહ્યું છે. એ જ પ્રમાણે આ વર્ષે પણ શિવ પાર્વતી વિવાહ થઈ રહ્યા છે. છેલ્લા 3 દિવસથી અહીંયા આગળ માંગલિક પ્રસંગો ઉજવાઈ રહ્યા છે. આજે શિવ વિવાહનો કાર્યક્રમ છે અને હમણાં લઘુરુદ્ર હતો સવારે, લઘુરુદ્ર હમણાં જ સંપન્ન થયો છે અને બપોરે 3:30 વાગે અહીંયાથી શોભાયાત્રા નીકળશે મહાદેવજીની અને એ આખી શોભાયાત્રા હરણી રોડ, વારસિયા રિંગ રોડ થઈ અને વીઆઈપી રોડ થઈને મંદિરે પરત ફરશે. અને એ જ પ્રમાણે ભરવાડ સમાજ જે માતાજી તરફે હોય છે એ લોકો પણ વરઘોડા સ્વરૂપે માતાજીને મંદિરે લાવી અને અહીંયા શિવ પાર્વતી વિવાહનું આયોજન આખું દર વર્ષે થતું આવ્યું છે. એ પ્રમાણે ધામધૂમથી થઈ રહ્યું છે. એ જ પ્રમાણે અહીંયા ફરાળી ભંડારો આખા વિસ્તારનો અહીંયા 8:30 વાગે શરૂ થાય છે અને શિવ વિવાહ 9 વાગે, શિવ પાર્વતી વિવાહ 9 વાગે શરૂ થાય છે. એવી રીતે આ જે દર વર્ષે થતું આવ્યું છે એ પ્રમાણે આ કાર્યક્રમનું આયોજન થઈ રહ્યું છે. ઘણા જ હર્ષો ઉલ્લાસથી તમામે તમામ જ્ઞાતિના લોકો આ શિવ પાર્વતી વિવાહની અંદર જોડાય છે, ઘણી મોટી સંખ્યામાં જોડાય છે અને આ રેવડિયા મહાદેવજીના અને માતાજીના વિવાહનો લાભ લઈ રહ્યા છે. આજે શિવરાત્રિ નિમિત્તે રેવડિયા મહાદેવજીને એ જ પ્રાર્થના કરું છું એમના ચરણોમાં કે વડોદરા શહેરને તમામે તમામ આવતી આફતોથી બચાવે અને આ વડોદરા શહેરની જનતાનું રક્ષણ કરે, એ જ આજે હું એમના ચરણોમાં પ્રાર્થના કરું છું.